વડાપ્રધાનના બંદોબસ્તમાં જઈ પરત આવી રહેલા કોન્સ્ટેબલનું માર્ગ અકસ્માતમાં મોત નીપજ્યું હતું. ગુરુવારે ગુજરાતના મહેમાન બનેલા વડાપ્રધાન નરેન્દ્ર મોદીના બંદોબસ્ત માટે તાપી જિલ્લાના કાકરાપાડા ખાતે ગયેલા સુરત પોલીસ હેડક્વાર્ટરમાં ફરજ બજાવતા કોન્સ્ટેબલ સેતુલ ચૌધરી બંદોબસ્ત પૂર્ણ થયા બાદ બાઇક લઈ પરત સુરત આવી રહ્યા હતા, ત્યારે અજાણ્યા વાહન ચાલકે કોન્સ્ટેબલને અડફેટે લેતા ગંભીર ઇજાઓ થઈ હતી, જેથી કોન્સ્ટેબલને સારવાર માટે નવી સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડાયા હતા, જ્યાં ટૂંકી સારવાર બાદ કોન્સ્ટેબલ સેતુલ ચૌધરીનું મોત નિપજતા પરિવારજનોમાં શોકની કાલીમા છવાઈ જવા પામી હતી.
જી, આપનું નામ?
મારું નામ અર્જુનભાઈ ઈશ્વરભાઈ ચૌધરી.
ક્યાં રહેવાનું?
મારે તો હું અહીંયા ડિંડોલી જ રહું છું ને રિટાયર જમાદાર છું.
અ, શું ઘટના બની?
મારો ભાઈનો આ ભાઈનો છોકરો છે, એ કંઈ બંદોબસ્તમાં ગયેલો કાકરાપાર, ત્યાંથી પરત આવતા અકસ્માત કંઈ થયો એટલું જાણવા મળ્યું છે મને, બીજું કંઈ ખબર નથી.
અ, કેટલી ઉંમર હતી?
ઉંમર ઓગણત્રીસ.
અ, કઈ રીતે અકસ્માત, એવું કંઈ જાણકારી ખરી તમને?
જાણકારી કંઈ નથી જાણકારી. હું તો અહીંયા સુરત જ રહું છું, એ ખબર પડી એટલે આવ્યા અહીંયા.
કઈ જગ્યા ઉપર પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા હતા?
અકસ્માત
એ અહીંયા હેડક્વાર્ટર હેડક્વાર્ટર ફરજ બજાવતા હતા. ત્યાંથી બંદોબસ્તમાં ગયેલા ને ત્યાંથી પર
પરિવારમાં કોણ કોણ?
પરિવારમાં કોણ કોણ?
પરિવારમાં એના મા બાપ છે ને બેન છે,
તમે શું થાવ?
એના હું મોટા પપ્પા થાઉં.